જય દ્વારકાધીશ. Myself Riddhi Barot from Naroda Amrutalay centre. આજે આપણી સામે વિપુલભાઈ લાલાભાઈ આવ્યા છે. એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એમના શબ્દોમાં સાંભળીશું. જય દ્વારકાધીશ.
મને જય દ્વારકાધીશ.
ક્યાંથી આવો છો તમે?
વણસોલથી.
બરાબર. શું તકલીફ હતી તમને ભાઈ?
મને કરોડરજ્જુની અને કમરના દુખાવાની, સાંધાના દુખાવાની તકલીફ હતી.
બરાબર. કેટલા સમયથી આ તકલીફ હતી તમને?
તકલીફ મને ચાર પાંચ વર્ષથી હતી.
ચાર પાંચ વર્ષથી તકલીફ હતી, બરાબર.
હાજી.
અને આપણે અમૃતાલયની દવા ચાલુ કરી તમને કેટલો સમય થયો?
એક મહિનો દવા લીધી છે મેં. એક મહિનામાં મને પચાસ ટકા જેટલો ફરક પડ્યો છે.
એક મહિનામાં પચાસ ટકા જેટલી રાહત થઈ ગઈ છે, બરાબર.
હા.
તમને જે આ તકલીફ હતી ભાઈ કરોડરજ્જુની ને પાછળ કમરની ને, એના લીધે તમને શરીરમાં શું શું તકલીફો થતી હતી?
હમ. હા.
શું શું કામ, શું શું તમે નહોતા કરી શકતા?
હું વર્કિંગ નહોતો કરી શકતો. વેટ વેટવાળું કામ હોય તો હું કામ ના કરી શકું. પછી એકદમ ઊભું ના થવાય, એકદમ વાંકા ના વળી જવાય. અને કામ તો બિલકુલ થતું જ નહોતું, બહુ ઓછું કામ થતું હતું. અને કામ કરવા જઉં તો અડધો કલાક જ કામ કરી શકાય અને પછી દુખાવો તરત ચાલુ થઈ જતો હતો. પણ આ દવા લીધા પછી મને હાલ હું કામ કરી શકું.
હવે કામ કરી શકો છો, બરાબર.
હા, કામ કરી શકું છું.
હવે તમને શરીરમાં કેવું લાગે છે?
સ્ફૂર્તિ લાગે છે, સારું લાગે છે.
સ્ફૂર્તિ પણ લાગે છે અને જે આ તકલીફો પડતી હતી એમાં હવે તમે કામ તમારું રેગ્યુલર રૂટીન કરી શકો છો.
હા. હા, કરી શકું છું અને પચાસ ટકા રાહત થઈ ગઈ છે મને એક મહિનાની દવામાં.
સરસ સરસ. દુખાવામાં એકદમ પચાસ ટકા જેવી રાહત થઈ ગઈ, સરસ.
હાજી.
સાથે સાથે તમે તમારા મધર માટે પણ દવા લઈ ગયા હતા, એમને શું તકલીફ હતી?
હા. મારા મધરને ફ્રેક્ચર થયું હતું પગે અને એમને ઓપરેશન, પ્લેટ મૂકીને ઓપરેશન બી કરાવ્યું હતું, પણ સોજો ઉતરતો નહોતો અને દુખાવો બંધ થતો નહોતો. એ ઘોડી સિવાય ચાલી નહોતા શકતા. અને આ દવા લઈ ગયા પછી હવે ધીમે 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 ઘોડી સિવાય બી ચાલી શકે છે.
અચ્છા, એમની ગોળી જે લઈને ચાલતા તે ગોળી બંધ થઈ ગઈ, છૂટા ચાલે છે હવે,
હા, એ ઘોડી. હા, છૂટા છૂટા ચાલી શકે છે.
બરાબર. એમને પણ હવે શરીરમાં બેલેન્સ રાખી શકે છે, જાતે એકલા ઊભા રહી શકે છે.
એટલું કંટ્રોલ અને બેલેન્સ રાખી શકે છે. હા. હા. હાજી.
એમની ઉંમર કેટલી છે?
તોતેરથી પંચોતેર વર્ષ.
બાની ઉંમર તોતેરથી પંચોતેર વર્ષ જેટલી છે અને હવે એ ગોળી સિવાય પણ ચાલી શકે છે.
હા, ચાલી શકે છે.
સરસ સરસ. આપને અને આપના મધરને ઘણું સરસ રિઝલ્ટ છે ભાઈ. હજી પણ આનાથી વધારે સારું રિઝલ્ટ મળે એવી અમારી અમૃતાલયની દવાઓના પ્રયાસો ચાલુ રહેશે. લાલાભાઈ, તમે લોકોને શું માહિતી આપશો આ દવાઓ વિશે?
લોકોને તો એવી માહિતી આપીશ કે હું કોઈને આવી તકલીફ હોય અને જૂની તકલીફ હોય અને મટતી ના હોય કે તકલીફ લાંબા સમયથી રહેતી હોય તો એ લોકોએ અમૃતાલયમાં આવવું જોઈએ. એક વખત અમૃતાલયની દવાનો ઉપયોગ કરી અને એમને આવવું જોઈએ, દવા લેવી જોઈએ.
બિલકુલ, કોઈ સાઈડ ઇફેક્ટ્સ પણ થતી નથી અને અહીંથી જે કહેવામાં આવ્યું એ બધું તમે ફોલો કર્યું હશે ત્યારે તમને આટલું સરસ રિઝલ્ટ પણ મળ્યું છે.
ના, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં. કર્યું છે, હાજી. હા.
આપને ખૂબ સરસ રિઝલ્ટ છે ભાઈ. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.